કેમ છો બાળકો? ચાલો, આપણી કઈ થીમ ચાલે? છોડ અને ખોરાકનું પુનરાવર્તન. Very good. ચલો, ખોરાક કોને કહેવાય ખબર? કોને કહેવાય? હા, આપણે સવારમાં શાક બાબો ખાઈએ ને? બીજું શું ખાઈએ? દાળ, ભાત, શાક ખાઈએ ને? એને શું કહેવાય? ખોરાક. ચલો, મેં તમને બતાવું. જો, આમાં તમને દેખાય? કેટલા ચિત્રો દેખાય? જો, ઘઉંની રોટલી છે, પછી ભાખરી, પૂરી, બિસ્કિટ, એને શું કહેવાય? ખોરાક. પછી આ કચુંબર, કચુંબર બી શું કહેવાય? ખોરાક કહેવાય. પછી આને શું કહેવાય? જો, આ ફણગાવેલા કઠોળ. તમે મગ જોયા? મગ, ચણા આપણી મમ્મી પાણીમાં બોળી મૂકે ને, પછી તેના ફણગાવેલા કઠોળ આપણે ખાઈએ ને, એ બી શું કહેવાય? ખોરાક. પછી આ જો, આ દૂધની બનાવટ, દૂધ છે, પનીર છે, આઈસ્ક્રીમ, દહીં, એ પણ આપણા શું કહેવાય? ખોરાકમાં ખોરાક કહેવાય. પછી દાળ, ખીચડી, ઈડલી, પુલાવ, એ બધું શું કહેવાય? ખોરાક. એ ફ્રૂટ, એને ફળો, ફળો પણ આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ ને, આપણે ખાઈએ ને એમ બી. પછી આ બધું શું કહેવાય? લીલી શાકભાજી. જો, વટાણા છે, ફ્લાવર છે, એ બધો શું કહેવાય? આપણો ખોરાક કહેવાય. જો, આ ઝાડ છે, કેટલાક ઝાડો છે ને કેટલાક છોડ. આ પાઇનેપલ ઝાડ કહેવાય કે છોડ? છોડ. આ કેરી, કેરી ઝાડ કહેવાય કે છોડ? જુઓ, ઝાડ કહેવાય. મોટું છે ને આ. પછી આ જો નારિયેળી છે, પપૈયા છે, ખજૂર છે, કેળા છે, છે ને? એવી રીતે આમાં જો, આ બધું શું કહેવાય? શાકભાજી. એ પણ આપણા ખોરાકમાં આપણે ઉપયોગ કરીએ ને એનો બી. તમે બધા ખાઓ કે નહીં ખાય? આપણી મમ્મી શાકભાજી લાવે ને? જો, આ શું કહેવાય? ટામેટું. આને શું કહેવાય? બટાકા. અને રીંગણ. આ ફુલેવર. બોલો બધા, તમે ઘરમાં ખાઓ કે નહીં ખાઓ? તો કેમ નહીં બોલે? આને શું કહેવાય? ગાજર. આ મૂળા. આને શું કહેવાય? મરચાં. લીંબુ. પછી ફ્લાવર, ભીંડા, દૂધી, કારેલા, કાંદા, આદુ, લસણ, બીટ, પછી આ કોળું. આ બધું શું કહેવાય? શાકભાજી. એ શાકભાજીને આપણે આપણા ખોરાકમાં ઉપયોગ કરીએ ને, બધા આપણા ઘરમાં દાળ, ભાત, શાક બને, તેમાં આપણે એનો ઉપયોગ કરીએ. કોના કોના ઘરે કરે? બધા કોના ઘરે કરે? હાથ ઊંચો કરો.
યાનાના ઘરે કરે તો હાથ ઊંચો કરો બધા. હા, બધાના ઘરે ખાય ને આપણે? જો, એવી રીતે આ શું કહેવાય? કઠોળ. એ કઠોળમાં બી તુવર આવે, ચણા આવે, મગ આવે, અડદ આવે, મકાઈ છે, દાળ છે, મશરૂમ છે, વટાણા છે, વાલ છે. એ બધું શું કહેવાય? આપણો ખોરાક કહેવાય. એને આપણે કઠોળ કહીએ, પણ આપણે એને પણ બનાવીને ખાઈ શકીએ તે, એટલે આપણે એને પણ ખોરાક કહી શકીએ. ખબર પડી? ખોરાક કોને કોને કહેવાય? ચાલો, હવે મેં તમને પ્રશ્ન પૂછું. ચલો, વેફર છે, મંચુરિયન છે, પછી પાવભાજી, વડાપાવ, એ શું કહેવાય? ખોરાક કહેવાય? આને ખોરાક કહેવાય વેફરને? આવું બધું ખાવાથી આપણને શક્તિ મળે? મળે? બોલો, નહીં મળે ને? તે એ બધું આપણે ખાવું જોઈએ કે નહીં ખાવું જોઈએ? કોણ કોણ વેફર ખાય? કોઈ નહીં ખાય. Very good. ખોરાક કોણ કોણ ખાય? હાથ. ખોરાક કોણ કોણ ખાય? હા, તો હાથ ઊંચો કરો. યાના ખોરાક ખાય કે વેફર ખાય? શું ખાય? વેફર ખાય. વેફર નહીં ખવાય. સરસ, ખબર પડી હવે તમને ખોરાક કોને કહેવાય તે? સરસ, વેરી ગુડ. તાળી પાડો.